એટલે આપણે પૂગી ગયા છીએ D - માર્ટે. જો હજી છે એ છે. હાલે જો દીપભાઈ વર્ગી ગયા અમારે. તો બાપુજીની ભેંસ છે એ વ્યાઈ ગઈ છે.
હા, પેડા ખવડાવવાના હોય, પાડા તો આવ્યા કરે.
ખાવાનું ને
હા, હમણાં દસ દી.
જો આમાં ઘઉં છે, ઘઉં આપણે ક્યાં વાવવાના છે? તો કે Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? આપ કે બધા મજે મજે છો ને ભાઈ? મોજ મજ રહેનો આપણા લોક જોતા મોજ મજ હોય. તો મિત્રો આજે પાછો સાંજે લોક ચાલુ કર્યો, કારણ કે અત્યારે આપણે જવાનું છે Junagadh. તો દોસ્તાર ભેગું બધા ભેગું જવાનું છે. તો Junagadh હું કામે જવાનું છે તમને આગળ જ જણાવીએ. તો અત્યારે નીકળી જાય પહેલાં ગામમાં, ગામમાંથી બધા દોસ્તારો ભેગું જવાનું છે. તો આજથી કોટે કાઢી લીધો છે, કારણ કે ટાઈટ અમારે અહીં એકને જ પડે છે. તો કોટને સાઈઝ બધું લેવાઈ ગયું છે. તો મિત્રો આપણે Junagadh પૂગી ગયા છીએ. તો અત્યારે આપણે અજીત છે, હિત છે અને દીપ, સિદ્ધલો અને સુભાષ તેને આમ ગયા છે. એટલે આપણે પૂગી ગયા છીએ D - માર્ટે. અહીંથી આપણે કરવાની છે શોપિંગ. તો જઈએ અંદર, શોપિંગ કરવાની એટલી કરી લઈએ. આપણે શોપિંગ કરવાની થઈ ગઈ છે બધી. તો શોપિંગ કરવાની હતી બધી થઈ ગઈ છે. અને માલ આપણે એટલો બધો નીકળો નથી, કારણ કે આપણે પૂગ્યા હતા, મોલ બંધ થવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે ઓછો નીકળો. હાલે જો દીપભાઈ વર્ગી ગયા અમારે. રેડ બુલ પીવો હોય તો હાલો, મારા વાલા કહેતા મોકલાવું. ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાને. બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે. તો આજે આપણે ઘઉંનું વાવેતર કરવાનું છે. તો એના માટે આપણે ખાતરનું જો બધું થઈ ગયું છે, મિશ્રણ કરવાનું હતું એ બધું કમ્પ્લીટ. ખાતરને ભેળવવાનું હતું એ ભેળવાઈ ગયું છે અને ઘઉંનું વાવેતર જ કરી જ દેવાનું છે. જો આમાં ઘઉં છે, જોઈ લ્યો, આવડા ઘઉં છે. આપણે ઘઉં ક્યાં છે એ તમને બતાવી દઉં. અન્નપૂર્ણાના છે. અને ઘઉં આપણે ક્યાં વાવવાના છે? તો કે ભાઈ લોકવન વાવવાના છે. લોકવન જેવી મજા નહીં ભાઈ ઘઉંમાં. તો બે અઢી વીઘાના છે એટલે આપણે વાવવાના થાય. તો ખાતરને બધું ભેળવાઈ ગયું છે અને ઘઉંનું વાવેતર કરવાનું છે. તો ખાતરને બધું કમ્પ્લીટલી થઈ ગયું છે. કઈ વાવેતર કરે એનું કંઈ હજી નક્કી નથી. તો ઘઉં માટે આપણે ઓણી પણ બીજી રાખવી પડશે, એટલે એના માટે બીજી ઓણી જોડી લીધી છે. જોઈ લ્યો, આપણે આ નવદાતાવાળી ઓણી જોડી લીધી છે.
તો અમે થોડીક જ વારમાં આપણે વાવેતર ચાલુ કરી દે. આજ મિત્રો હજી અત્યારમાં ઠાર આવી ગયો છે, નેક્સ્ટ લેવલનો જોઈ લ્યો. બાર ઝાકર જેવું હવા આવી ગયું છે. હમણાં બે ત્રણ દિવસથી મિત્રો ઠંડી બહુ પડે છે યાર. ભીંસું બધી આપણે અહીંયા કમ્પ્લીટલી ગોઠવાઈ ગયું છે. કેમ બાકી સવારમાં આપણી બ્લેક ટર્નનો વ્યૂ. તો તો હજી અત્યારમાં તમને કહેતા ભૂલી ગયા કે કાલ આપણે એક ન્યૂ member આવી ગયું છે. તો એ ન્યૂ member તમને હમણાં નાસ્તો કરીને જ બતાવું. તો બાપુજીની ભેંસ છે એ વ્યાઈ ગઈ છે, તો એને ન્યૂ બેબી આવી ગયું છે. ડિલિવરી આની કાલ રોંઢે જ થઈ ગઈ હતી, પણ આપણે કાલ હાજરમાં નહોતા આવ્યા તો સાંજે, તો સાંજે કંઈ એટલું બધું લોક નહોતો બતાવી, એટલે તમને અત્યારે મોર્નિંગમાં જ બતાવી દઈએ. જોઈ લો આનું આપણે નામ શું રાખવું હોય જે કોમેન્ટ કરીને જણાવી દેજો, અને શું આવ્યું હોય તો એ કહી દઉં તમને ભાઈ મેલ આવ્યો છે. જો આખો દી નીંદર કરે, કાલે આખી રાત રણકાર રણક થયો તો અમારી નીંદર હરામ કઈ નટાણે પોતે નીંદર કરે છે. ભાઈ સાંજે વહેલો હુઈ જતો હોય તો મળી એ મળી વહેલો હુઈ જતો હોય તો આખી રાત કહેલા અહીંયા પોરો નથી ખાધો, હવે અટાણે નીંદરો કરે છે.
રામ રામ સીતારામ, Jay dwarkadhish. અમારી ભેંસ કાલ રોંઢે વ્યાણી ચાર વાગે, પાડો ભગત આવ્યા છે. જય સીતારામ.
તો જો તમારે આ પા ભેં વ્યાણી તો એના પેડા બેડા કઈ ખવડાવો.
હા, પેડા ખવડાવવાના હોય, પાડા તો આવ્યા કરે.
પાડાના જ હોય ને પેડા, પાડીઓ કરતા પાડાના જ હોય.
પાડા હો નિહાલ કરી દે, ભેહું દૂધ કરે.
આપણે પાડાની પાડા હોય તો ભેહું દોવા દઈએ ને એમ દઈએ તો ભલે,
હા, જાને પેડા ખાઈ જાય. પેડા વારીએ તો ખાઈએ, નકર ધીરિયાની દુકાને લઈને ખાઈએ.
એમ ન હાલે. આઈના ખાવાના, અહીંયા કાંઈ મૂકજો બકડ્યું
હો તું વારે ને પેડા ઠેક હાલો.
પાલ. હા પાલટી દેવી પડે ને તમારે. પાડો આવ્યો હવડો, આ આખી રાત હું આ મને એક બે આખી રાત નથી હોતી તો એનો ડર નહીં.
બાપુજીને ક્યાં પાલટી દે?
આ તો એને દેવાની હોય. અહીં હમણાં લુખે લુખું રોગે રોગું ખાય એમ એમ અહીંયા અવડી ભે વ્યાણી માણા પેડા બેડા બનાવો કંઈક. પાડો પેડા બનાવો પાડાના. હે જોની ભાઈની અમારે મોર્નિંગ હો ગઈ છે. Hello Johnny, how are you? Hello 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 hello. ઠંડી લગતી હે ઇસકો, ઠંડી ઠંડી. ખુલ્લો કરી દો ઘડીક એટલે મજા આવે રમવાની એને.
મિત્રો હવે આપણે અત્યારે જવાનું છે વાડીએ, તો પાણી કાલનું ચાલુ કરી દીધું છે, તો વાડીએ જઈએ અને કેટલુંક પીધું છે જોઈએ. કાલના અમારા ભાઈ આવ્યા છે રોકાવા. Jay dwarkadhish.
Jay dwarkadhish.
શું હાલે, રોકાવાનું ને?
મજા મજા. હા, હમણાં દસ દી.
તો વાંધો નહીં, અમારા આ ફઈ આવે ને એટલે રોકાઈને તો જ મજા આવે, એમણે મોયા જાય તો ન મજા આવે, જલસા જ પાડી દઈએ.
હા,
શું છે તો બરકો બધા ફૂયું ને રોકાવા, કારી ફૂઈને બરકો,
બધી ફૂઈ વહી ગઈ જાત્રામાં મોટી. એ તો આવતા હતા, મેં ના પાડી કીધું હવે મારે વહી જવું સવારે, ના આવતા.
કારી ફૂઈને સોમ ફૂઈને બે હોય ને મજા મજા કરાવી દઈએ. હા તો હાલો વાડીએ અમે જઈ આવીએ, રોકાજો.
હા, જવા દો વાડી, હા રોકાવું જ છે.
હા તો મિત્રો વાડીએ પૂગી ગયા છીએ. તો બે દિવસથી આપણું પાણી ચાલુ હતું, તો જો આ એક નીક પી ગઈ છે અને હવે ઉપલી નીકમાં પાણી ચાલુ છે, આજ ત્યાંય પી જાહે શાંત થયા હતા. એટલે ટોટલ ત્રણ દિવસ તો આપણે થઈ જ જાય ઓલમોસ્ટ, કારણ કે શાહ આપણે એવડા લાંબા થઈ જાય ને ત્રણ નીકવું પડે, એટલે ત્રણ દિવસ તો ગણી જ લેવાના. એટલે એટલું બધું પી ગયું હોય ને. આ પાટલું આપણે જો લાંબુ કરી નાખ્યું હતું, આ એક કેરામાં વધારે વાર લાગે. હા બીજું વાણ કરશું ને એમાં એટલી વાર નહીં લાગે, એમાં તો પાણી ભાગ્યું જાહે, કારણ કે એકવાર તો જમી તરસીને હોય એટલે વાર લાગે વાવેતર કર્યું હોય ત્યાં. પણ હવે જ્યાં બીજવાણ કરશું ત્યાં એટલી બધી વાર નહીં લાગે. અને એસડી ભાઈની તુવેર જોવો તમે, એસડી ભાઈ હું તુવેરમાં પૈસા છાપવાના છે ભાઈ, પોર આપણે છાપ્યા હતા ને એસડી ભાઈ છાપશે. બાકી જોઈ લ્યો વાવેતર આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને પપ્પા હમણાં ઘઉંનું વાવેતર કરશે, આપણે હઈશું હાજરમાં તો લોક કન્ટિન્યુ કરશું, બાકી આપણે દુકાને જવાનું હોય એટલે કે એટલો બધો લોક કન્ટિન્યુ થાય નહીં. તો બીજી નીકમાં ચાર પાટલા ખાલી રહ્યા છે, બે આની કોઈ રહ્યા છે અને બે ઓલી બાજુ રહ્યા છે, કારણ કે અહીંયા બાપુજીની તુવેર છે, અહીંયા મામાની તુવેર છે, એટલે શેલા રાખી દીધા છે. માથે ઉપીને પાણી પાવું પડે, પછી એને અહીં ત્યાં કોણ બસ દક થાય એટલે પલરી જાય તો બધે, એટલે માથે ઉપીને પાવું પડશે. તો આજ થાય ને હાન ત્યાં પીએ જ જાય બધું પાણી. એ આપણે દર વખતે અહીંયા મૂકીને ત્યાંથી જ મૂક્યું છે, સેમ ટુ સેમ જગ્યા થાંભલા પાસેથી જ. જોઈએ દવાઈ બધી મુકાઈ ગઈ છે. રમેશ આવે છે જો નાખો વારી સામાન ક્યાં ભાઈ તું ફેરાઈ છો
પેલો નાખો રહ્યો હે ને હવે તો સીધા ગારીને મોઢે જવાનું છે ભાઈ.
એમ પૂરું પછી આજ પી જાય.
પછી આ બપોર આગળ પી જાય હો.
જો મિત્રો આ કટકા ખાલી રહ્યા છે અને આ શિયાર પાટલા એટલા રહ્યા છે. અને પપ્પા જો હજી કટકાની પાયરું બાંધે છે. પપ્પા જો અહીંયા કટકામાં જેટલું પાવાનું છે એમાં પાયરું ને બધું બાંધે છે, પારા હરખા કરે છે. તો ઘઉં કઈ વાવવાના હવે? કયું ના તમે કરો બધું?
અડધી કલાક થાય.
પાણી ખૂટી જાય ને. તો મિત્રો પાણી એકદમ આપણે ચાલુ છે અને આપણે હવે દુકાને જવાનું છે. ઘઉંનું વાવેતર તો પપ્પા કે હું કરી લઈ, તમે તું કે દુકાને જા, તો આપણે દુકાને જવાનું છે. અને જો પાણી હવે એક ક્યારો ઓલો રહ્યો છે. સૌથી વધારે મજા આવતી ને મિત્રો પાણી વારવામાં માંડવીમાં અને તુવેરમાં, બે જેવી મજા એક એમ ન આવે, ઉપાધિ જ ન હોય કંઈ. જોઈ લ્યો આમાં મૂક્યું છે. લાઇટે મિત્રો ટાણા ટાણા છે ને દગા દઈએ, જો હોઈ ગયા ટાણમાં. ઝટકા ન લે ને આના કરતાં રાત પારી પાવર હોય ને તો એક એ તો મજા કે ઘડીએ ઘડીએ ઝટકા તો ન લે. આજે દીનો દીવ પાવર થયો હોય ને તે દી પથારી ફરી ગઈ. અને ઓમ જોતા કે ખેડૂતને સારું, પણ ટાઈમે લાઇટ દેતા જાવ ભાઈ એટલે સારું જ છે, કાંઈ વાંધો નથી. કોઈ દી ટાઈણા લાઇટ જ ન આવે, કંઈક ફોલ્ટ હોય જ. અને અમારી દેશમાં ન હોય એવું બને જ નહીં, ન હોય તો કે બાર વીકામાં ફોલ્ટ છે, તમારે હાબરી ફોલ્ટમાં છે, એટલે એવું બધું છે. અને પાછો આ એરિયો સાઈડ આપણે ખોખાડા પાટા બધે ગીરમાં નાખી દીધો, તો અમારે રાત પારી લાઇટ થવાની સંભાવના છે જ નહીં, દિવસ પારી જ દે. મિત્રો આપણે હવે નીકળીએ દુકાન બાજુ, ઘરે પાછા આવી ગયા છીએ, દુકાન બાજુ નીકળી જઈએ. તો Finally આપણે પાછા દુકાને પૂગી ગયા છીએ. તો આજનો લોગ તો પછી બહુ લાંબી ન થઈ જાય, તો આજનો લોગ આપણે અહીં જ એન્ડ કરી દઈએ તો કેવું રહે? તો આજનો લોગ આપણે અહીં જ એન્ડ કરી દઈએ. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયોમાં નાની એવી કોમેન્ટ જરૂરથી કરી નાખજો. તો વિડીયો આપણે અહીં જ એન્ડ કરી દઈએ. Jay dwarkadhish, રામ રામ જુવાનને.